હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં દશો. તો કાંઈ નહીં, આજે જવાનું છે Kadamgiri જવાનું છે.
Kadamgiri જવાનું છે.
કાંઈ નહીં તો કન્ટિન્યુ બ્લોગમાં બને રહેજો. અને ફાઇનલી મિત્રો અમે નીકળી ગયા છીએ અને નોટીભાઈ આવે છે પાછળ, જોઈ શકો છો. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, અમે તમને બતાવશું Kadamgiri. લોકેશન બહુ મસ્ત છે
ચાલુ કર્યું કે?
અને પૂજા એના ગેટઅપમાં તૈયાર થઈ ગઈ છે. જો
હા,
તો ફાઇનલી પહોંચી ગયા છીએ અમે રિંકલબેન ના ઘરે અને રિંકલબેન અમને ધાબે લઈને આવી ગયા. જો
બહુ જ મસ્ત છે ગાઈસ.
નોટીભાઈ તો ફરે રાખે, જો ધાબુ ગયા.
ધીમું ધીમું વાડીઓને ધાબુ પર આવ્યા.
Rinkalben ના ઘરે આવ્યા હતા આમ હવા હારી આવે છે.
અને લોકેશન મસ્ત છે બહુ, આમ ચારે બાજુ વાડી વાડી જ છે આમ. આ અમારી બેન Rinkalben Makwana
જય સિયારામ. હું છું આમની વાઈફ એટલે કે પૂજા મકવાણા.
અને આ અમારા ભાભી.
ઈ કાંઈ નહીં બોલે, શરમાય.
આમ બોલો, અહીંયા આવો, બોલો, લાઈક કરો, શેર કરો,
તો કાંઈ નહીં, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. આજે જવાનું છે બગદાણા અને બગદાણાથી પછી જવાનું છે Kadamgiri.
હા, શીખવાડાય ને એના ગુસ્સા મારી મારી.
અહીંયા લાવો.
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
અને લોકેશન બહુ મસ્ત છે, કયો
હા યાર,
શકરપારા કર.
શકરપારા કરી દો. પણ મસ્ત બોલ્યા તમે.
ઓ my God.
વાહ ભાઈ વાહ.
જો મિત્રો, પૂજાબેન માટે બે જમરૂખ મળ્યા છે. આ પૂજાબેન ખાશે કે આ?
આ
તો રિંકલબેને સિંગ હેકી નાખી છે અને બેહી ગયા અમે સિંગ ખાવા બધા. તો હાલો બધા સિંગ ખાવા. અમે તાન માંડવી ગઈ ગુજરાતીમાં, તમે જે કહેતા હોય.
હા, તમે શું કયો?
કાંઈ નહીં, Rinkal બેન મસ્ત મજાની શીંગ શેકી છે ને તમે તો જમરૂક એકલા એકલા તોડી આવ્યા.
તો ત્રણ તોડ્યા છે, આ મારું છે, બાકી તમારે પાડવા હોય તો એ પાડી લ્યો.
કાચું ને પાકું ને જે લાગ્યું
તો રિંકલબેને લઈ આવ્યા છે હાર્મોનિયમ અને રિંકલબેન કહે કે કંઈક ભજન સંભળાવું તમને આજે આવ્યા છે તો તો સાંભળી ભજન આપણે આજે. પૂજા તો વાટ જોવે છે કે ક્યારે ઈ ગયા સંભળાવે.
કાન ખોલીને. હા, રિંકલબેન મધુરો.
સાંભળો તો ભજન.
હંસલા આલો ને હવે મોતીડા નહીં રે મળે.
એ આ તો જાજવાના પાણી આશા જૂઠી રે બંધાણી, મોતીડા નહીં રે મળે હંસલા. સિયારામ મિત્રો, જો કે મારા ઘરે ખાસ અમારા મહેમાન વિજયભાઈ છે, મારો મોટો ભાઈ સમાન. એમના દિવાળી મેરેજ છે, પણ આમ આજ એટલું બધા ખુશ ને બધા આનંદમાં છે, મને એમ થયું ભાઈને અત્યારથી આપણે ફરમાઈશ લઈ લઈએ. હજારો હાથીડા વિજયભાઈ નિદાન મારે, બાણું લાખ ગોડલિયાની ધમસાણું રે.
ફેવરેટ.
આ મૌવારે નગરીમાં કુંવર હાલ્યો પરણવાને, ભાઈ એવા ગૌતમભાઈને હૈયે અરખન માઈ રે. હજારો હાથીડા વિજયભાઈ નિદાન મારે, હજારો હાથીડા વિજયભાઈ નિદાન મારે.
વાહ, બહુ મસ્ત. મને તો આમ
રેડી.
તો
બહુ
બહુ ખુશી.
Rinkalben ગીત સંભળાવી દીધું, બહુ મસ્ત નામ, મજા મજા જ આવી ગઈ.
ખુશ થઈ ગયું.
એમ લાગે કે મારા લગ્ન હમણાં જ આવી ગયા.
My God.
જો કે હજી લગ્ન ની તો ઘણી વાર છે, પણ એમ થયું કે લગ્ન આવી ગયા.
હા,
એ ભાઈ, કેવું લાગે વાતાવરણ લગ્ન ગીત લઈ તો?
બહુ મસ્ત.
મસ્ત, આમ મજા આવે.
બહુ જ ગમ્યું, આમ દિલ
જોરદાર, કાંઈ ઘટે નહીં.
જો આમ જા, આઈ ખુશ થઈ ગઈ કે લગ્ન આવી ગયા.
ખુશ ખુશ થઈ ગયું. બહુ જ.
ઘરે વૈયા ગઈ તો
હા,
બરોબર.
તો પૂજા બેહી ગઈ છે હાર્મોનિયમ ઉપર.
હા, હવે આ ગાયકની હાસી
Rinkalben શીખવાડે છે કઈ.
નવા Singar આવી ગયા છે અમારા ભાભી, તમે જોઈ શકો છો.
નવા Singar
હા, વાગ્યું તો છે.
એ એમ તો કે
Rinkalben હિન્દી સોંગ નથી ગાતા ને તમારું ફેવરેટ સોંગ ગવડાવું. મને આવડતું નથી.
ધમો.
આ આ ધમવાનું, આમ જો આમ આમ કરવાનું પેલા. હા, એમ કરતું જ રહેવાનું.
એ જોર નહીં રાખવાનું.
પોપુ વાગે.
ઓકે,
આપણાથી
અરે એમ થાય, વૈયા વૈયા.
હવે ભાભી નો વારો.
અરે હા, પછી આગળ બે ભાઈ બે તમે જોવો, એ તો આપણે આગળ એને તો ડાયરેક્ટ ગીત જ આવડી જાહે.
હાલો આવો હાલો.
હાલો, હું તમ તારા વગાડું.
શોખ તો પહેલેથી જ છે. એ બાપા,
પકડો.
એટલે આમ કેટલા ગમે એ
ગમે ઈ.
હા, ચાલુ રાખવાનું.
હા.
હા.
એ તો મન મન મનમાં ગાવા મીંડા.
એને ભજન બહુ આવડે.
હા.
એવું લાગે ને તો આ ત્રણ સુર દબાવીને ગાવ તો તમે એકાદું. લ્યો.
ન વળે. ભાભીને આવડી ગયો, કાંઈ ઘટે ને.
દ્વારકાધીશ નું ભજન ગાઈ ને ખાય ગાઈ ને ગાઈ ને
હાલો બ્લોગ આમ ઉપડી જાય. હાલ નોટી હાલ,
જમાવટ આવી જાય.
હાલો લ્યો ભાઈ, લ્યો,
હાલ નોટી હાલ.
તું જા,
લાવો હું લઈ લઉં.
અરે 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 એમ ભાઈ
મને કઈ નહીં આવડે.
બગદાણે વાલે નોટીભાઈ નો વારો આવ્યો છે હવે.
વાહ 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 વાહ
આડું બ્લોગમાં લેવાનું.
આવડતું નથી પણ કઠે કઠે આઈ
વાહ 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 વાહ. હોરર મૂવી જોઈએ, ભૂતનું.
નોટીભાઈ ને ફાવી ગયું છે જોરદાર.
કેટલા રાજી રાજી થઈ ગયા ભાઈ તો.
મારે નથી વગાડવું.
હા હા, એમ હોય. વાહ, આવડી ગયું આવડી ગયું.
થોડુંક ઊંચું ઊંચું જોવો ભાઈ.
આયા જો આયા.
લેવા મેળાય તો
સ્માઈલ આપી કે બધા.
કેને વ્યવહાર કરવા છે.
માંડવી બાંડવી ખાઈ લીધી છે અને મહેમાન આવી ગયા છે પરેશભાઈ
મહાદેવ મિત્રો,
ચૌહાણ,
ચૌહાણ.
મહાદેવ.
અને ભાઈની પણ સારી એક ચેનલ છે યુટ્યુબમાં અને ડેઈલી વ્લોગ આવે છે.
રમેશભાઈ ચૌહાણ, મારા ફઈના દીકરા.
રમેશભાઈ ચૌહાણ, Rameshbhai Bambhaniya, my mistake.
એક સાથે બધા મહેમાનો ભેગા થઈ ગયા ને એટલે થોડાક ગામમાં ફેરફાર, હા, એવી રીતે વધારે ખુશ.
ખુશ ખુશ થઈ ગયા એમ. પિન્ટુભાઈ છે જે બહુ સારા એવા રામા મંડળમાં કામકાજ ભાઈનું બહુ સારું છે પિન્ટુભાઈ. પછી આપણે લાલજીભાઈ છે ને આપણે ફાઈવ સ્ટાર વિશુભાઈ છે, બહુ સરસ કામકાજ છે ભાઈ.
ઇન્સ્ટાગ્રામમાં કેટલા ફોલોવર્સ?
હા,
ઠીક, ભાઈ હમણાં મહેનત કરે છે, મહેનત જારી છે અને એવોર્ડ લેવાનો છે ભાઈને હજી. તો કાંઈ નહીં, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. અને હજી જવાનું છે Kadamgiri અને પેલા જવાનું છે બગદાણા, તો બ્લોગમાં બન્યા રહેજો.
જો મેં છે આજે કાનકા ખાડો
હાલો તો રિંકલબેન આ વિદાય લઈ.
તો આવજો Rinkalben, આવજો આવજો.
હું મારે તો જવા જ નથી દેવા, પણ એને કેટલી બધી ઉતાવળ છે.
કાંઈ નહીં, તો હવે જવાનું છે બગદાણા, તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
આવજો એક દી.
આજે બે અહીંયા ઊભા ઊભા વાતું કરે.
Rinkal બેન કહે છે કે જાઓ માં, અમે કહીએ છીએ કે અમારે જાવું પડશે, અમારે આગળ કોક વેઇટ કરે છે અમારો. હાલો આવજો Rinkal.
આવજો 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 ઉમંગભાઈ બેન, આવજો તમે.
આવજો તમે આવજો. હવે તમારા આન્સર.
તો Kadamgiri જાય એટલે કઈ ના થોડાક દાદરા હેઠે ઉતરીને.